શહેરમાં વારંવાર હત્યાની ઘટના સામે આવતી હોય છે. સુરતના વરાછા વિસ્તારમાં હત્યાની ઘટના સામે આવી છે. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા બોમ્બે માર્કેટના ગેટ નંબર 4ની સામે દારૂના નશામાં ઝઘડો થયો હતો. ત્યારબાદ એક યુવકે બીજાને ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો હતો. મૃતક મૂળ ઓડિશાનો 40 વર્ષીય દેબાશીષ બહેરા એકલો રહેતો હતો. છૂટક મજૂરી કામ કરી ગુજરાન ચલાવતો હતો. પરિવાર વતનમાં રહેતો હતો. દેબાશીષ અને આરોપી યુવક વચ્ચે દારૂના નશામાં ઝઘડો થયો હતો. ત્યારબાદ ત્યાં રોડની સાઈડ પર જ ઝૂંપડાઓના રહીશો માટે બનાવવામાં આવેલા બાથરૂમની બહાર જ ચપ્પુના ઘા માર્યા હતા. ત્યારબાદ દેબાશીષે ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જોકે 10 ફૂટ દૂર જઈને જ રોડ પર ઢળી પડ્યો હતો, જેથી આરોપી નજીકમાં જ આવેલી એક અવાવરું જગ્યા પરથી જતો રહ્યો હતો. પોલીસની મળતી માહિતી મુજબ હત્યા સમયે 3 જેટલા યુવકો સાથે હતા. ત્યારબાદ ઝઘડો થતાં હત્યા કરવામાં આવી હતી. આ મામલે વરાછા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આરોપીની ઉઠક બેઠકની જગ્યાઓ સહિતની જગ્યાઓ પર તપાસ કરવામાં આવી રહી છે. જોકે કયા કારણે હત્યા કરવામાં આવી તે તપાસ હાથ ધરવામાં આવી છે.